અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને તે અંતર્ગત સમર્થ રામદાસ સ્વામીને જે ખંડોબા દેવતાના દર્શન થયા તે કથા આપણે આ પ્રવચનમાં શ્રવણ કરીશું. સમયગાળો છે શક સંવત્સર પંદરસો પંચ્યાસી અને ઈસવીસન છે સોળસો ત્રેસઠ. તો ખંડોબા એ શંકર ભગવાનના અવતાર છે અને તેમણે વીર ક્ષત્રિય રૂપે અવતાર ધારણ કર્યો હતો અને મલ્લ નામના રાક્ષસનો તેમણે વધ કર્યો હતો. આથી તેઓ મલ્લારી તરીકે પણ ઓળખાય છે. તો મલ્લારી માર્તંડ એમ પણ એમનું બીજું નામ છે અને મહારાષ્ટ્રમાં ઘણા લોકોનું એ કુળદૈવત પણ છે. તેમનું એક ભવ્ય મંદિર મહારાષ્ટ્રમાં આવેલ જેજુરી ગામે એ પર્વતની ટેકરી પર આવેલું છે. તો સમર્થ રામદાસ સ્વામી એક વખત ચિંચવડ ગામે મોરિયા ગણપતિના દર્શન કરીને જેજુરી થઈને પાછા જઈ રહ્યા હતા. તો જેજુરીના એક પહાડ પર ખંડોબાનું ભવ્ય મંદિર આવેલું છે અને તેમના દર્શન કરવા માટે સો દોઢસો પગથિયા ચડવા પડે છે. તો સમર્થ રામદાસ સ્વામી એ પગથિયા ચડ્યા સિવાય નીચેથી જ ખંડોબાના દર્શન કરીને તેમણે ચાલવા માંડ્યું છે. પરંતુ ખંડોબાને આ ન ગમ્યું, એટલે ખંડોબા એક તો ક્ષાત્ર તેજનું મૂર્તિમંત સ્વરૂપ, જ્યારે બીજી બાજુ સમર્થ રામદાસ સ્વામી એ શિવાજી સ્વરૂપના ક્ષાત્ર તેજને તેજ પ્રદાન કરનાર સંત હતા. તો સમર્થ જેવા સંત પુરુષ જેજુરી જેવા તીર્થ ક્ષેત્રે ન આવે તો તીર્થનું તેજ વધે કે ઘટે? તો સંતોની પદરજથી તીર્થ ક્ષેત્રનું મહાત્મ્ય હંમેશા વધતું હોય છે. તો ખંડોબાએ આ પ્રમાણે કરામત કરી અને તેમણે શિવાજી મહારાજનું રૂપ લીધું. તેમનો ઘોડો ભૂખરા રંગનો હતો. તો આ ખંડોબા તેઓ પણ હંમેશા અશ્વ ઉપર સવાર થયેલા એવા વીર પુરુષ તરીકે તેઓ પૂજાય છે. અને એ જે ખંડોબાએ શિવાજીનું રૂપ લઈને અશ્વ ઉપર સવાર થયા અને એમની સાથે બીજા પણ આઠ દસ ઘોડેસવારો હતા. તો શિવાજીએ ઘોડેસવારો સાથે સમર્થને દૂરથી જોયા. તો સમર્થને જોતા જ શિવાજી ઘોડા ઉપરથી નીચે ઉતર્યા અને પગે ચાલીને સમર્થ રામદાસ સ્વામી પાસે આવ્યા છે. તો શિવાજીએ દંડવત પ્રણામ કરીને પૂછ્યું કે ગુરુ મહારાજ, કઈ બાજુથી આવ્યા છો અને કઈ બાજુ જઈ રહ્યા છો? એટલે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે ચિંચવડમાં મોરિયા ગણપતિના દર્શન કરીને હું ચાફળ જઈ રહ્યો છું. એટલે શિવાજીએ પૂછ્યું કે ઉપર જઈને મહાળસાકાંત એટલે કે ખંડોબા ના દર્શન કરી આવ્યા? તો સમર્થ રામદાસ સ્વામીએ કહ્યું કે ના, અહીં નીચેથી જ ખંડોબાના દર્શન કર્યા છે. આમ સમર્થે જવાબ આપ્યો છે. તો શિવાજી બોલ્યા કે મલ્હારીના ગામમાં આવીએ અને તેમના દર્શન ન કરીએ તે યોગ્ય નથી. હું પણ આપની સાથે આવું છું, આપણે બંને ઉપર જઈએ. તો શિવાજીની વિનંતીનો અસ્વીકાર સમર્થ કરી શક્યા નહીં અને બંને જેજુરી ગામમાં પગથિયા ચડીને ગયા છે અને ડુંગર ઉપર પગથિયા ચડીને ખંડોબાના મંદિરમાં બંને ગયા છે. તો મંદિરમાં દરવાજા સુધી શિવાજી સમર્થની સાથે હતા અને સમર્થ જેવા પ્રવેશ દ્વારમાં પ્રવેશ્યા કે શિવાજી અદ્રશ્ય થઈ ગયા. સમર્થ રામદાસ સ્વામીએ વિચાર કર્યો કે આમ કેમ થયું? પછી સમર્થના ખ્યાલમાં આવ્યું કે શિવાજીના રૂપમાં ખંડોબા સ્વયં હતા. તો આ ખંડોબાની લીલા જાણીને સમર્થ રામદાસ સ્વામીને આનંદ સાથે આશ્ચર્ય પણ થયું છે. અને આ પહેલા ડુંગર ચડીને ખંડોબાના દર્શન કરવા ન રોકાયા તે બદલ તેમને ખેદ પણ થયો છે. તો ત્યાં સમર્થ રામદાસ સ્વામી ત્રણ દિવસ સુધી રોકાયા અને ખંડોબા વિશે એક આરતીની પણ તેમણે રચના કરી છે. તો ત્રણ દિવસ પછી આરતી અને પ્રસાદ લીધા પછી રજા લેતી વખતે સમર્થ રામદાસ સ્વામીએ ખંડોબાને પ્રાર્થના કરી કે પ્રભો, આપ ત્રૈલોક્યના નાથ હોવા છતાં શિવાજીનું રૂપ લઈને અમને છેતરવાનું શું કારણ હતું? રઘુપતિનો દાસ એટલે કે સમર્થ રામદાસ પોતે તો એ પણ તમારો દાસ જ છે. તો ખંડોબાએ પ્રત્યક્ષ થઈને જણાવ્યું કે અમે ભક્ત પ્રિય છીએ, ભક્તો અમને ખૂબ જ ગમે છે. આટલું જાણતા હોવા છતાં તમે રોકાયા નહીં, આથી મારે લીલા કરવી પડી છે. તો સમર્થ રામદાસ સ્વામીએ દંડવત પ્રણામ કર્યા અને આજ્ઞા લઈને ચાફળ તરફ જવા રવાના થયા છે. તો આ પ્રસંગ શોભનકૃત નામના સંવત્સરમાં અને શક સંવત્સર પંદરસો પંચ્યાસી એટલે કે ઈસવીસન સોળસો ત્રેસઠમાં બન્યો હતો. તો આ પ્રકરણમાં આપણે જોયું કે ખંડોબા અને તેના જેવા અનેક દેવતાઓ ભક્તોના દર્શન માટે, સંતોના દર્શન માટે ખૂબ જ ઉત્સુક હોય છે અને જો કોઈ ભક્ત કે સંત તેમને મળવા વિલંબ કરે અથવા ન આવે તો સ્વયં દેવતા તેમની મુલાકાત લેવા માટે અવનવી લીલા કરતા હોય છે. તો આ જ રીતથી જે માણિક પ્રભુની પરંપરામાં જે પીઠાધીશ માણિક પ્રભુ હતા, તો તેઓ હૈદરાબાદ જઈ રહ્યા હતા અને વચ્ચે તિરુપતિ નું મંદિર વચ્ચે આવ્યું. ત્યાં જો કે રેલવે સ્ટેશન નહોતું, દૂર હતું અને મધરાતનો સમય, તેઓ અને એક બે ભક્ત પણ તેમની સાથે હતા. તો એકદમ એક તેજો વલય એમની નજીક ભક્તોને દેખાયું છે અને તેમની સાથે એ માણિક પ્રભુએ વાતચીત પણ કરી છે. તો રાત્રે ભક્તોએ આ વિશે ન પૂછ્યું, પરંતુ બીજા દિવસે સવારે એમણે માણિક પ્રભુને પૂછ્યું કે મધરાતે અમે જે તેજો વલય જોયું હતું અને તમે કંઈક વાતચીત કરી રહ્યા હતા એ શું હતું, અમને કંઈ ખબર ન પડી. તો ત્યારે માણિક પ્રભુએ કહ્યું કે એ તો તિરુપતિના બાલાજી સ્વયં હતા અને તેઓ એમ કહેતા હતા કે તમે તિરુપતિ કેમ આવતા નથી, તો તિરુપતિમાં તમે આવો તો અમને ખૂબ જ ગમશે. તો એ માર્તંડ માણિક પ્રભુએ કહ્યું કે અત્યારે તો હું કામ નિમિત્તે જઈ રહ્યો છું, ફરી પાછું આવીશ ત્યારે હું તિરુપતિમાં અવશ્ય આવીશ. તો જ્યાં જ્યાં પણ દેવતાઓ જાગ્રત અવસ્થામાં હોય છે તો તેઓ આવા સંત પુરુષોને મળવા માટે હંમેશા ઉત્સુક હોય છે અને એમને મળવા માટે તેઓ આ રીતની અવનવી લીલા કરતા હોય છે. તો આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.